જવાનો ને આપ નિહાળી રહ્યા છો બેન્ડના સથવારે, સુર તાલના સથવારે. જોમ અને જુસ્સાની પહેચાન છે પોલીસ, સાહસ અને શૌર્ય તણું નામ છે પોલીસ.
પરેડમાં કૂચ કરતા જવામર્દોના કદમ તાલમાં એક જ વાત પડઘાય છે કે અખંડ ભારત ભૂમિ અમારી, અખંડ એકતા ગાન, એક જ કદમે ચાલ અમારી, એક મંત્ર ગુલતાન. યા હોમ કરીને પડો, ડગલા ચોક્કસ ભરો, પથ પર એવા ડગ મૂકો કે સૂરજ પણ શરમાય, સાંજ શાબાશી લઈને આવે, થનગન થનગન નાચે, પાંપણ પરનો પડદો ઉંચકી જનગણ મન બોલાવો, નજરોને જરા ઊંચી કરી આજ તિરંગાને લહેરાવો, આજ તિરંગાને લહેરાવો. આ લહેરાતા તિરંગાને આ પરેડના જવાનો માર્ચ પાસ્ટ દ્વારા સલામી આપતા સલામી મંચ પાસેથી એક પછી એક પસાર થશે. પરેડની પહેલી પ્લાટૂન છે ચેતક કમાન્ડો પ્લાટૂન, ગાંધીનગર. ગુજરાત પોલીસના જાંબાઝ ચેતક કમાન્ડોની રચના 2002માં અક્ષરધામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ કરવામાં આવી હતી. આજે કોઈ પણ આપત્તિ સામે પડકાર ઝીલતી આ ચેતક કમાન્ડો પ્લાટૂન, એનું નેતૃત્વ કરી રહ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર VN Kharadi.
રાજ્યો વચ્ચે સંકલન અને સમન્વય વધે તે હેતુથી 26મી જાન્યુઆરી હોય 15મી ઓગસ્ટ ઉજવણીમાં રાજ્યના પરેડ પ્લાટૂન અરસપરસ જાય છે, જેમાં મધ્યપ્રદેશ રાજ્ય પોલીસનું પ્લાટૂન પશ્ચિમ ક્ષેત્ર ઇન્દોર અહીં ઉપસ્થિત છે, જે મંચ પાસેથી ત્રિરંગાને સલામી આપતો પસાર થઈ રહ્યા છે શ્રી ચચલ રોમણે.
બરાબર તેની પાછળ છે એસઆરપી ગ્રુપ મડાણાની પુરુષ પ્લાટૂન. કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં પોલીસ સાથે સતત ખડે પગે રહેતા ગુજરાત એસઆરપીના આ જવાનોની પ્લાટૂન, તેનું નેતૃત્વ કર્યું છે પોલીસ ઇન્સ્પેક્ટર BL વસાવાએ. બરાબર તેની પાછળ છે બનાસકાંઠા જિલ્લા મહિલા પોલીસ પ્લાટૂન. સ્ત્રી સશક્તિકરણનું એક આગવું ઉદાહરણ આ મહિલા પ્લાટૂન પૂરું પાડી રહી છે. નેતૃત્વ કર્યું છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર સુશ્રી NP સોનારાએ.
અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, એ નારી શક્તિનું ઉજ્જવલ ઉદાહરણ. પ્લાટૂન નંબર 5, કચ્છ પશ્ચિમ ભુજ જિલ્લા પોલીસ મહિલા પ્લાટૂન, જે મંચ પાસેથી પસાર થશે. ભારતીય ત્રિરંગાને સલામી આપી મંચસ્થ મહાનુભાવોનું અભિવાદન ઝીલતા, જેનું નેતૃત્વ કરી રહ્યા છે પીએસઆઈ સુશ્રી બીડી શ્રીમાળી.
અને એ પછી છે એસઆરપી ગ્રુપ 16 ભચાઉની પુરુષ પ્લાટૂન. એનું નેતૃત્વ કર્યું છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર NR ધડુકે. સલામી મંચ પાસેથી હવે પસાર થઈ રહી છે કચ્છ પૂર્વ ગાંધીધામ જિલ્લા પોલીસ પુરુષ પ્લાટૂન. સેવા, સુરક્ષા અને શાંતિના મંત્રને ચરિતાર્થ કરતી આ પોલીસ દળની પ્લાટૂનના નેતૃત્વ કરતા છે police sub inspector DC Gohil.
ગુજરાતના 1600 કિલોમીટર લાંબા દરિયાઈ સુરક્ષામાં સતત ભારતીય તટરક્ષક દળની મદદમાં રહેતા ગુજરાત મરીન કમાન્ડોનું platoon, platoon number 8, Gujarat marine commando platoon, જેનું નેતૃત્વ કરી રહ્યા છે પીએસઆઈ શ્રી RB Gangal.